જગન્નાથ નું મોસાડું આગમન પૂર્વે વિવિધ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે યજમાન દ્વારા શોભાયાત્રા મહેંદી રસમ જ્વારા વાવવા ભજન કીર્તન અને ભંડારા આયોજન કરાયું છે સાથે સાથે વિનોદભાઈ પ્રજાપતિ દ્વારા પત્રિકા લેખન કરાયું છે

ત્યારે તો એવી ખબર નહોતી કે આપણે ભગવાન જ્યારે ઘરે આવવાના છે ત્યારે કેવો ઉત્સાહ કરીશું મામેરાની તૈયારીઓ કેવી રીતે કરીશું જેમ જેમ સમય જતો ગયો એમ તૈયારી કરતા ગયા તો ખબર પડી કે ખરેખર અમને એક અલૌકિક લાવો મળ્યો છે તો એને ખબર પડતાની સાથે ચાર વ્યક્તિને પૂછતા ખબર પડી કે આપણે આને બહુ સારી રીતે ઉજવી શકીએ છીએ તો અમે જેમ આપણે હમણાં ચર્ચા થઈ એમ કીધું કે ભાઈ આપણે પત્રિકા લેખનનો બી પ્રોગ્રામ ગોઠવ્યો એટલે કંઈક નવું કરવા પ્રયત્ન કરી રહ્યા છે ના પતિ વૃત્તિકા છે અને અહીંયા જે ઉત્સાહ જે જગન્નાથ ભગવાનનો મામેડો જે થઈ થવાનું છે એનો ઉત્સાહ તો બહુ જ છે તૈયારીઓ બહુ બધી ચાલી રહી છે રોજ હવે વીસથી બાવીસ દિવસ જેવા બાકી રહ્યા છે જ્યારે ભગવાન અમારા ઘરે આવવાના છે રોજ એ જ ચર્ચા ચાલે કે આ બાકી રહી ગયું છે હા આ કરવાનું છે આ થઈ ગયું છે બધા જ આમાં જ લાગ્યા છે સોસાયટીવાળા સગાઓ મારા ફ્રેન્ડ્સ છે બધાને ખબર છે કે અહીંયા થવાનું છે બધાનો ઉત્સાહ બી બહુ છે અને ફેમિલીનો બી બહુ છે ઉત્સાહ ભગવાન જગન્નાથજીના મોટા ભાઈ બલભદ્ર અને લાડકી બહેન સુભદ્રા સાથે બાવીસ જૂને સરસપુર